અંકલેશ્વરના રેયાંશ મકવાણાએ રાજ્ય કક્ષાની સોફ્ટ ટેનિસ અંડર 14 ટુર્નામેન્ટમાં બ્રોન્ઝ મેડલ હાંસલ કરી હવે રાષ્ટ્રીય કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેશે.
અંકલેશ્વરના ધોરણ 7માં અભ્યાસ કરતા રેયાંશ રાજેશ મકવાણાએ રાજ્ય કક્ષાની સોફ્ટ ટેનિસ અંડર 14 ટુર્નામેન્ટમાં બ્રોન્ઝ મેડલ હાંસલ કરી Bharuch જિલ્લા અને અંકલેશ્વરનું નામ રોશન કર્યું છે. રેયાંશ આગામી મધ્યપ્રદેશમાં રમાનાર રાષ્ટ્રીય કક્ષાની અંડર 14 સોફ્ટ ટેનિસ ટુર્નામેન્ટમાં ભાગ લેવા જઈ રહ્યો છે અને ત્યાં ગોલ્ડ મેડલ હાંસલ કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Ankleshwar હાંસોટ રોડ ઉપર આવેલ સેફ્રોનમાં રહેતા રાજેશ મકવાણાનો પુત્ર રેયાંશ સ્વામી વિવેકાનંદ એકેડમીમાં ધોરણ 7માં અભ્યાસ કરે છે. રેયાંશને રમતગમતમાં લોંગ ટેનિસ અને સોફ્ટ ટેનિસમાં ભારે રુચિ હતી. રેયાંશના આ રમત પ્રત્યેની રુચિ જોઈને પિતા રાજેશ મકવાણાએ અંકલેશ્વરની જીમખાનામાં કોચ વાજિદ પઠાણ પાસે સોફ્ટ ટેનિસમાં કોચિંગમાં મૂક્યો હતો, જ્યાં કોચિંગ લેવાનું શરૂ કર્યું હતું અને રેયાંશે સોફ્ટ ટેનિસમાં કોચિંગ લઈ સ્કૂલ અને ખેલ મહાકુંભ અને ટેનિસ પ્રીમિયર લીગ સહિતની ટુર્નામેન્ટમાં ભાગ લઈ વિજેતા બન્યો હતો. બાદમાં સ્કૂલ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ગત તારીખ 8 નવેમ્બરના રોજ રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટનું Bharuch ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેયાંશે રાજ્ય કક્ષાની સોફ્ટ ટેનિસ ટુર્નામેન્ટમાં અંડર 14માં ભાગ લીધો હતો અને આ સોફ્ટ ટેનિસ ટુર્નામેન્ટમાં રાજ્યમાંથી 16 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં રેયાંશે બ્રોન્ઝ મેડલ હાંસલ કરી Bharuch અને અંકલેશ્વરનું ગૌરવ વધાર્યું છે. ત્યારે રેયાંશ આગામી ડિસેમ્બર માસમાં મધ્યપ્રદેશના દેવાસમાં યોજાનાર રાષ્ટ્રીય કક્ષાની અંડર 14 ટુર્નામેન્ટમાં ભાગ લેવા જઈ રહ્યો છે અને રાષ્ટ્રીય કક્ષાની ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ હાંસલ કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
મારું નામ રેયાંશ મકવાણા છે. હું ધોરણ 7માં ભણું છું. મારી સ્કૂલનું નામ સ્વામી વિવેકાનંદ એકેડમી છે. મને લોન ટેનિસ અને સોફ્ટ ટેનિસમાં ઇન્ટરેસ્ટ છે. હાલમાં ભરૂચમાં રાજ્ય કક્ષા સોફ્ટ ટેનિસની રમતમાં અંડર 14માં મારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે. હવે હું રાષ્ટ્રીય કક્ષા મધ્યપ્રદેશમાં રમવા જવા.
મારું નામ રાજેશ મકવાણા છે. મારા છોકરાનું નામ રેયાંશ મકવાણા છે. તે સોફ્ટ ટેનિસ અને લોંગ ટેનિસમાં ઘણા સમયથી રુચિ દેખાવતો હતો. એના માટે મેં એને Ankleshwar જીમખાના જોઈન્ટ કરાવ્યું. ત્યાં વાજિદ સર પાસે એણે કોચિંગ લીધી. વાજિદ સર પાસે કોચિંગ લઈને ઘણી ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરી અને ઘણી જગ્યાએ એ વિજેતા પ્રાપ્ત થતો હતો. ત્યારબાદ એણે એસજીએફઆઈની ટુર્નામેન્ટ 69માં જે 69 અંડર 14ની ટુર્નામેન્ટ જોઈન્ટ કરી હતી, તેમાં એ બ્રોન્ઝ મેળવીને ગુજરાતનું નામ રોશન કરીને હવે નેશનલ લેવલે મધ્યપ્રદેશ જશે અને Bharuch જિલ્લા તેમજ અંકલેશ્વરનું નામ રોશન કરશે એવી મને આશા છે અને ત્યાં ગોલ્ડ મેડલ મેળવીને આપણા જિલ્લાનું નામ આખા દેશ લેવલે ટોપ કરશે એવી મને આશા છે.